સત્ય મોડું સમજાય તો પણ ઘણું જરૂરી છે, કારણ કે તાળું તોડ્યા પછી ખોવાયેલી ચાવી મળી આવે તો તે એકદમ નકામી છે. આ ભગવદ્ ગીતાનો અધ્યાય ચાર, જ્ઞાન કર્મ સંન્યાસયોગ, shlok અઢારમો. Gujarati માં આ શ્લોકને કહીએ તો, જે માણસ કર્મમાં અકર્મ જુએ છે અને અકર અકર્મમાં કર્મ જુએ છે એ માણસ સઘળા માણસોમાં બુદ્ધિશાળી છે, તેમજ એ યોગી સમસ્ત કર્મોનો કરનાર છે. બીજા શબ્દોમાં કહીએ તો જે મનુષ્ય કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ જુએ છે તે સર્વ મનુષ્યમાં બુદ્ધિમાન છે અને સર્વ પ્રકારના કર્મોમાં પરોવાયેલો હોવા છતાં દિવ્ય અવસ્થામાં રહેલો છે. સામાન્ય રીતે આપણે જોયું કે કર્મ એટલે શાસ્ત્રવિહિત કર્તવ્ય કર્મને આપણે એ કર્મ કહીએ છીએ. શાસ્ત્ર નિષિદ્ધ પાપ કર્મોને આપણે વિકર્મ કીધું અને શાસ્ત્ર નિષિદ્ધ પાપ કર્મોનું બહુ મહત્વ નથી એટલે એની ચર્ચા કરવામાં આવી નથી. પણ જે શાસ્ત્ર વિહિત કર્તવ્ય કર્મ છે એ જો નિસ્વાર્થ ભાવે કે ફળની આશા વગર કરીએ તો એ અકર્મનું જોવું, એવું આપણે આગલા શ્લોકમાં સમજ્યું. એટલે અહીં ભગવાન કર્મ અને અકર્મની વાતો કરે છે. વિકર્મ એ તો શાસ્ત્ર નિશ્ચિત છે એટલે એની ભગવાન બહુ ચર્ચા કરતા નથી, એને અહીં ચર્ચામાં રાખી નથી. આપણે જોયું કે કર્મ કરતા રહીએ તો કર્મને જો સારી રીતે કરીએ નિસ્વાર્થ ભાવે તો એક અકર્મમાં જાય અને ખરાબ ઈરાદાથી ને કોઈની હાનિ માટે કરીએ તો વિકર્મમાં જાય. એટલે કર્મ કરીએ તો એના બે રસ્તા પડે, વિકર્મ થાય અથવા અકર્મ થાય. ઘણી વખત શું થાય છે કે કર્મ તો કરે પણ કર્મથી કંટાળી માણસ ત્યાગ કરી અને સંસારમાંથી ત્યાગ કરી અને તપ અને સાધના કરવા જંગલમાં જતો રહે, એટલે એ કર્મથી દૂર ભાગે છે. પણ એ કર્મથી છોડીને જગતમાં સંન્યાસ તપ કરવા જાય એનું કોઈ બહુ મહત્વ નથી, કે કર્મ તો દરેકે કરવાના છે. કારણ કે આપણે જોઈએ છે કે શાળામાં બાળકો તો બધા જ ભણતા હોય છે, બધા જ શિક્ષણ લેતા હોય છે, સાહેબ એમને ભણાવતા હોય છે, પણ આ બધા બાળકોના જ્યારે એક્ઝામ આપે છે એમાં પરિણામ આવે છે તો એક જ બાળક ટોપર બને છે કે એના સૌથી વધારે માર્ક આવે છે, કારણ કે એના કર્મની વ્યાખ્યા એના જે ભણવાના કર્મમાં એ સૌથી આગળ રહે છે એટલે સૌથી હોશિયાર બને છે. આપણે ખેતરમાં જોઈએ છે કે ખેતરમાં વાવણી એ એ હળ ચલાવવાની દેન છે. હળનો બધો જ ભાર બાળકના કાંધ બળદના કાંધ ઉપર હોય છે, છતાં પણ ખેતરની એ વાવણી હળ ચલાવનારની દેન છે એવું કહેવાય છે. એટલે કર્મ તમે કોણ કરે છે અને કોણ એ કર્મના ફળને લે છે એ બી મહત્વનું છે. બીજું, જ્યારે આપણે સ્ટીમર ચાલતી હોય કે રેલગાડી ચાલતી હોય ત્યારે એ ગાડી એક દિશામાં સ્ટીમર જતી હોય કે ગાડી જતી હોય તો ત્યારે કિનારા ઉપર જો વૃક્ષો હોય તો એ ગાડી કે સ્ટીમરમાં બેઠેલા માણસને વિરુદ્ધ દિશામાં ગતિ કરતા એમ લાગે છે. ઘણે દૂર રહેલા હાલતા પદાર્થો સ્થિત તથા ગતિહીન જણાય છે. એટલે ગાડી કે સ્ટીમરનું કર્મ ચાલતું હોય છે, પણ પેલા વૃક્ષોને આપણને બીજી દિશામાં જતા હોય એવું આપણને ભાગે, ભલે ને સ્થિર હોય તો પણ એ વિરુદ્ધ દિશામાં જતા હોય છે. એટલે આ બધા ઉદાહરણોમાં એવું છે કે કર્મ તો થાય છે, કઈ દિશામાં કયા ભાવથી થાય છે એનું મહત્વ છે, અને કર્મને અકર્મ ક્યારે થાય છે, અને અકર્મને કર્મની વાત અહીં કરી છે કે કર્મમાં અકર્મ જોવું અને કર્મ અકર્મમાં કર્મ જોવું એ જે વ્યક્તિ જાણી જાય છે, એ વ્યક્તિ જો જાણે છે એ બધામાં માણસોમાં બુદ્ધિશાળી છે, એ યોગી છે અને એ તમામ પ્રકારના કર્મો કરે હોય છે, એ હોશિયાર છે, એ બુદ્ધિશાળી છે, એ ખૂબ જ જ્ઞાની છે જે કર્મને માં અકર્મ જોવે છે અને અકર્મમાં કર્મ જોવે છે. આપણે જોઈએ છે કે આપણે જળ એ જીવન છે, પણ બીજી રીતે જુઓ કે જીવન પણ એક જળ છે એવી પણ લોકો કહે છે. એટલે જળ એ જીવન છે, જીવન એ પણ જળ છે, કેમ કે જળથી બધાના જીવ ચાલે છે, જળના પીવાથી જ બધાના જીવન જિંદગી ચાલતી હોય છે, એટલે જળ એ જીવન છે. અરે જીવન એ પણ જળ છે, કારણ કે જીવન તો જ છે કે જળ છે. જીવન ના હોત, અગર જળ ના હોત તો જીવન નથી. એવી રીતે એવું છે કે કર્મ કરો તો અકર્મ થાય, પણ અકર્મ કરવા માટે કર્મ કરવા જરૂરી છે. એટલે કર્મ તો કરો, તમે કોઈ બી કર્મ કરો, સકામ કરો, નિષ્કામ કર્મ કરો, કર્મ તો દરેકે કરવાના છે, પણ એ કર્મ કરો કેવી રીતે એ તમે અકર્મમાં કન્વર્ટ થઈ જાય કે ફરી રૂપાંતરિત થાય. પણ અકર્મમાં અકર્મમાં પણ કર્મ જોવું પડે, કારણ કે અકર્મ થાય એના માટે કર્મ કરવું પડે, એવું ભગવાનને એવું કહેવું છે. અને આ વાતને જે સમજી શકે એ બુદ્ધિશાળી છે. આપણે જોઈએ છે કે જ્ઞાન, દાન, તપ અને વર્ણાશ્રમ પ્રમાણે જીવિકા અને શરીર નિર્વાહ સંબંધી જેટલા પણ શાસ્ત્રવિહિત કર્મો છે તે બધા કર્મોમાં આસક્તિ, ફલેચ્છા, મમતા અને અહંકારનો ત્યાગ કરવાથી તે કર્મો આ લોકમાં હોય કે પરલોકમાં સુખ દુખાદિ ફળ ભોગવવાના અને પુનર્જન્મના હેતુ બનતા નથી. બલકે મનુષ્ય પૂર્વકૃત બધા શુભ શુભાશુભ કર્મોનો નાશ કરી સંસાર બંધનથી મુક્ત કરનારા બને છે. આ રહસ્યને સમજવું અથવા એનો અર્થ જ છે કે કર્મમાં અકર્મ જોવું. એટલે જે શાસ્ત્રવિહિત કર્તવ્ય કર્મ તો કરો એ કર્મ છે, પણ એ જો તમે આસક્તિ, ફલેચ્છા, મમતા અને અહંકારનો ત્યાગ કરીને કરો તો તમે કર્મથી બંધાતા નથી, એ કર્મો સાથે બંધન નથી, તો તમે મુક્ત થઈ જાઓ છો. એટલે એ કર્મમાં અકર્મ છે. આ પ્રમાણે કર્મમાં અકર્મ જોનાર મનુષ્ય આસક્તિ, ફલેચ્છા અને મમતાનો ત્યાગ કરી વિવિધ કર્મનું યથાયોગ્ય આચરણ કરે છે.
તેથી તે કર્મ કરે છે પણ તે કર્મોમાં લિપ્ત નથી થતો. તેથી મનુષ્યો તેથી જ તે મનુષ્યોમાં બુદ્ધિમાન છે, તે પરમાત્માને પ્રાપ્ત કરી ચૂક્યો છે, તે યોગી છે અને તેનું કોઈ પણ કર્તવ્ય કર્મ બાકી રહેતું નથી. તે કૃતકૃત્ય છે, તેથી તેના જ એ બધા જ કર્મ કરનારો છે એવું કહેવાય છે. આગળ અકર્મમાં કર્મ જોવાની વાત કરીએ તો લોકોમાં પ્રસિદ્ધ છે કે તે પ્રમાણે મન, વાણી, શરીરની ક્રિયાનો ત્યાગ કરવાનું એનું નામ અકર્મ છે. આ ત્યાગરૂપી અકર્મ પણ જો આસક્તિ, ફલેચ્છા અને મમતાને અહંકારથી કરવામાં આવે તો તેનો પુનર્જન્મનો હેતુ બને છે. એટલું જ નહીં પણ કર્તવ્ય કર્મની અવહેલનાથી અને દંભાચાર માટે પણ માટે કરવાથી તે વિક્રમ વિકર્મ એટલે પાપના રૂપમાં ફેરવાઈ જાય છે. આ રહસ્યને સમજી લેવું એ અકર્મમાં કર્મ જોવું છે. આ રહસ્ય સમજનારો મનુષ્ય શારીરિક કષ્ટના ભયથી કે રાગ દ્વેષના કારણે અથવા મોહવશ થઈ અથવા માન, મોટાઈ, પ્રતિષ્ઠા કે અન્ય કોઈની ફળ ફળની પ્રાપ્તિ માટે કોઈ પણ પોતાના વર્ણોશ્રમ વર્ણ આશ્રમ પ્રમાણના કર્મનો ત્યાગ કરતો નથી. તે કદી પોતાના કર્તવ્યથી અલગ થતી નથી. તેમજ કોઈ પણ પ્રકારના ત્યાગમાં તે મમતા કે આસક્તિ, દ્વેષ કે ફળની આશથી એ સંબંધો જોડે જોડાતો નથી અને પુનર્જન્મનો ભાગ બનતો નથી, એટલે એ ફરી જન્મ લેતો નથી, એને મોક્ષ મળી જાય છે. આ વસ્તુ જે સમજે છે મનુષ્યોમાં ખૂબ જ બુદ્ધિશાળી હોય છે, એ જ્ઞાની હોય છે, કારણ કે એનો પરમેશ્વર સુધી જોડેનો સંયોગ થઈ ચૂક્યો હોય છે, તેથી એ યોગી પણ કહેવાય છે. તેના માટે કોઈ પણ કર્તવ્ય શેષ રહેતું નથી, તેથી તે બધા કર્મ કરનારો છે. અહીં આગળ ભગવાન કહે છે કે કર્મથી ક્રિયામાન કર્મો, વિકર્મથી અનેક પ્રકારના સંચિત થયેલા કર્મો અને અકર્મથી પ્રારબ્ધ કર્મ એવા અર્થ કરી કર્મમાં અકર્મ જોવું. એનો અર્થ જો એવો કરવામાં આવે કે ક્રિયામાનમાં કર્મો કરતી વખતે કોઈ એમ સમજી લે કે ભવિષ્યમાં આ જ કર્મ પ્રારબ્ધ કર્મ અકર્મ બનીને ફળ ભોગવવા માટે ઉપસ્થિત થશે અને અકર્મમાં કર્મ જોવાનો અર્થ જો એમ કરવામાં આવે કે પ્રારબ્ધ રૂપી ફળ ભોગવતી વખતે દુઃખાદી ભોગોને પહેલાં કરેલા ક્રિયામાણ કર્મોનું ફળ ગણીને ભોગવવાનો, એ પ્રમાણે સમજી પાપ કર્મનો ત્યાગ કરી શાસ્ત્રવિધ કર્મો કરતા રહીએ તો શું પ્રોબ્લેમ થાય ખરો? કારણ કે સંચિત ક્રિયામાન અને પ્રારબ્ધ કર્મોના આ ત્રણેય ભેદો પ્રસિદ્ધ છે. ના, પણ વાત જો સમજવા જઈએ તો આવો અર્થ કરવો એ માનું ખૂબ જ લાભપ્રદ છે, તેમાં પણ ખૂબ બુદ્ધિમાની પણ છે. આવો અર્થ કરવાથી કોઈ મતલબ નથી, વચનોનો મેળ બેસતો નથી. આવા અર્થ અમુક અંશે લાભ થતા એ પ્રકરણ વિરુદ્ધ છે. મુક્ત પુરુષના જે સ્વાભાવિક લક્ષણો એ સાધક માટે સાધ્ય હોય છે. તેથી મુક્ત પુરુષ તો સ્વાભાવિક આ તત્વને જાણે છે અને સાધક તેમના ઉપદેશની જાણી એ પ્રમાણે સાધન કરી મુક્ત થઈ જાય છે. તેથી જ ભગવાને કહે છે, હું તને કર્તવ્ય કર એવું કર્મ તત્વ બતાવીશ કે જેણે જાણવાથી તું તમામ પ્રકારના કર્મ બંધનથી મુક્ત થઈ જઈશ અને તું મોક્ષને પામીશ.